હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા આજના નવા મિની વ્લોગમાં. તો આજે આપણે બનાવવાના છે મુઠિયા ઢોકળા. તો આપણે મુઠિયા ઢોકળા બનાવવા માટે ઘઉંનો જાડો લોટ લઈ લીધો છે, પાણી લઈ લીધું છે, ચણાનો લોટ લઈ લીધું છે, આપણે લસણ કટ કરીને લઈ લીધું છે, લીંબુનો રસ લઈ લીધો છે અને કોથમીરી પણ લઈ લીધી છે અને આપણે નઈ ખમણીને પણ લઈ લીધી છે અને આપણે એની સાથે બાજરાનો લોટ પણ લઈ લીધો છે. તો હવે આપણે બધા મસાલા મિક્સ કરશું. હવે આપણે એક પકડકી લઈ લીધી છે, એમાં આપણે પહેલાં જાડો લોટ ઉમેરશું, પછી આપણે તેમાં બાજરાનો લોટ ઉમેરશું, પછી આપણે એમાં ચણાનો લોટ ઉમેરી દેશું, પછી આપણે એમાં ખમણેલી નઈ જે છે એ આપણે ઉમેરી દેવું. હવે આપણે એમાં લીંબુનો રસ ઉમેરી દેવું. હવે આપણે બધા મસાલા ઉમેરી દેવું. હવે આપણે પહેલાં આમાં નમક ઉમેરી દઈશું. હવે આપણે કોથમીરી થોડીક ઉમેરી દઈશું, થોડુંક લાલ મરચું પાવડર આપણે ઉમેરી દેવું. હવે આપણે મોણ નાખી લેશું તેલનું. હવે આપણે સારી રીતે બધું મસાલા મિક્સ કરી લેવું. બધા મસાલા સરસ મજાના આપણે ઉમેરી દીધા છે અને ભેરવી પણ દીધા છે. હવે આપણે પાણી નાખી અને મુઠિયા વારી લેશું. આપણે જોતા પૂરતું પાણી એડ કરતા જશું. જો સરસ મજાના બધા મસાલા આપણે મિક્સ કરી લીધા છે. હવે આપણે આના મુઠિયા વારશું. આપણે નાના નાના ઝીણકા મુઠિયા વારશું.
આપણા મુઠિયા વરી ગયા હતા. હવે આપણે તેને વરાળમાં પકવી લઈશું. હવે આપણે તેને જારી મૂકી દઈશું અને મુઠિયા પણ મૂકી દઈશું. આપણે વરાળમાં પકવવાના છે આપણા ઢોકળાને અને માથે જારી ઢાંકી દઈશું. હવે આપણે ઢોકળાને જોઈ લેશું. તો સરસ મજાના આપણા ઢોકળા વરાળમાં પાકી ગયા છે, સરસ મજાના. હવે આપણે તેને બહાર કાઢી લેશું. જો સરસ મજાના આપણા ઢોકળા વરાળમાં પાકીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લેશું. હવે આપણે તેને બહાર કાઢી લીધા. જો તૈયાર છે આપણા મુઠિયા ઢોકળા. હવે આપણે આને થોડીક વાર ઠરવા દેશું. હવે આપણે ઢોકળાને કટ કરી લેશું. જો આપણે સરસ મજાના ઢોકળા કટ કરી લીધા છે. હવે આપણે ઢોકળાને વઘારી લેશું. હવે આપણે ઢોકળાને વઘારી લેશું. આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા. હવે આપણે તેમાં જીરું એડ કરશું. તેલ આપણું થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ મેથી એડ કરી દઈશું, સફેદ તલ એડ કરશું. હવે આપણે તેમાં લસણ એડ કરી લઈશું. હવે આપણે ઢોકળામાં મિક્સ કરી લેવું તેલને. હવે આપણે તેમાં કોથમીર એડ કરી લેશું.
થોડીક હળદર એડ કરી લેશું, થોડુંક લાલ મરચું પાવડર, અને હવે સારી રીતે આપણે હલાવી નાખશું. તૈયાર છે આપણા દૂધીના મુઠિયા ઢોકળા. તો આજનો આપણો વ્લોગ અહીંયા જ ખતમ કરીએ. મળીએ આપણે બધા નવા વ્લોગમાં. હર હર મહાદેવ.